જોઈ શકો છો, તો અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે અને ધીમે ધીમે આપણે બધા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો, તો લાઈનમાં બની રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે અત્યારે આપણે મંદિરની સામે છીએ મિત્રો. હવે ધીમે ધીમે ગાદી મંદિરના, પછી સમાધિ મંદિરના, બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. ચાલો, બધા મિત્રો જોડા જાય પછી બધા મિત્રોને દર્શન કરાવીએ મિત્રો. ચાલો, તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિર દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિર દર્શન કરાવીએ મિત્રો તમને. તો અત્યારે આપણે ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છીએ. લાઈવમાં બની રહેજો મિત્રો. ફક્ત 10 મિનિટમાં આપણે તમારે બધા જ મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિરે જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો આ ગાંધી મંદિર છે મિત્રો. અહીંયાથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે જઈશું. ચાલો મિત્રો, તો અત્યારે આપણા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, ટ્રાફિક સાવ ઓછું છે મિત્રો. અત્યારે ગાંધી મંદિરે છે. ગાંધી મંદિરથી આપણે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરથી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત 10 મિનિટમાં આપણે આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો, જો આજે ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો. બધા મિત્રોને બાપસ્તરામભાઈ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો, તો હવે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરેથી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. અત્યારે જોઈ શકો તો ટ્રાફિક ઓછું છે ખૂબ. અહીંથી આપણે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ ધીમે ધીમે, ત્યાં કરાવી મિત્રો તમને. તો આ જોઈ શકો સમાધિ મંદિર છે મિત્રો. સમાધિ મંદિરથી આપણે હવે ધ્યાન મંદિરે જઈશું ધીમે ધીમે મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. ચાલો, આપણે અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. અહીંયાથી હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, તેના પર દર્શન કરાવીશું મિત્રો તમને.
અને નવા મિત્રોને જણાવવાનું કે આપણે જો આપણી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે અને સાંજે આપણે રોજ 8 વાગે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો નવા મિત્રોને જણાવો કે ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે અને તમે લાઈવમાં જોડાઈ શકો. જઈશું ધ્યાન મંદિરના પર દર્શન કરાવીશું મિત્રો તમને. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ધ્યાન મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, દર્શન કરાવીએ. તમે જોઈ શકો હસમુખભાઈ, બાપા સીતારામભાઈ. અત્યારે આપણે છે, અહીંથી તમે બાપાના દર્શન કરી શકો છો. નજીકથી બાપાના દર્શન કરાવીશું મિત્રો તમને. અને વડમાં પણ બાપાના દર્શન કરશું મિત્રો તમને. ચલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપા પછી છીએ. અહીંયાથી આપણે હવે ધીમે ધીમે વડ તરફ જઈશું મિત્રો, તેના દર્શન કરાવી મિત્રો. અને વડમાં જોઈ શકો તો વડમાં બાપાના દર્શન થાય છે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. અહીંયા ધ્યાનથી જોઈશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. અહીંયા બે આંખ, નાક અને મોઢું બધું જ બતાવશે મિત્રો. અહીંયા વડની અંદર બધા બધા જ યાત્રાળુઓને બાપાના દર્શન થાય છે. જોઈએ આજે કેટલા લોકોને બાપાના દર્શન થાય છે. આ ધ્યાન મંદિરની પાછળ આવેલો વડ છે, જ્યાં બાપાના બધા જ લોકો દર્શન કરવા આવે છે અને ધ્યાનથી જુએ તો આમાં બાપાના દર્શન થાય છે. અને કદાચ તમારા મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો તમે ક્વોલિટી વધારી શકો છો, જેથી કરી તમને વ્યવસ્થિત વિડીયો બતાવી શકે. પુષ્પરાજસિંહ જાડેજા, બાપા સીતારામભાઈ, જામનગરથી પુષ્પરાજસિંહ જોડાઈ ગયા છે ભાઈ. સવારે અને સાંજે બંને ટાઈમે ભાઈ જોડાઈ જાય છે દર્શન કરવા માટે. સવારે પણ ટાઈમ ટુ ટાઈમ જોડાઈ જાય છે અને અત્યારે પણ ટાઈમ ટુ ટાઈમ જોડાઈ જાય છે. અને પુષ્પરાજસિંહ છે તે જામનગરથી રોજ બાપાના લાઈવ દર્શન કરે છે અને તેમને બાપાના દર્શન કરવાની ટેવ પણ પડી ગઈ છે લાઈવમાં.
ઘણા બધા સવારે આપણે લાઈવ મૂક્યું ત્યારે ઘણા બધા મિત્રો છે એ પોતપોતાના ગામનું નામ જણાવી રહ્યા હતા, જેમાંથી ઘણા બધા મિત્રો છે એ જામનગરથી હતા, પુણેથી હતા. અત્યારે પણ ઘણા બધા લોકો જોડાઈ ગયા છે. બધા જ મિત્રોને બાબાશ્રમભાઈ. ચાલો હવે ધીમે ધીમે બધા જ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. અત્યારે મંદિર છે, અહીંથી હવે ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું અને અહીંયાથી પછી હવે ગાંધી મંદિરથી આપણે બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો લાઈનમાં બની રહેજો મિત્રો. ઘણા બધા સેવાભાવી અને યાત્રાળુઓ લોકો છોડતો છે. ચાલો મિત્રો, તમે જો તો ગાંધી મંદિર આવી ગયા છે આપણે અને બાપાના દર્શન કરી શકો છો તમે. અત્યારે આપણે ગાંધી મંદિર છે મિત્રો.
એ કાકા.
રાહુલભાઈ બગદાણા, બાપેશ્વરામભાઈ. નેટવર્ક પ્રોબ્લેમના કારણે વીડિયો કદાચ છોડતો હોય છે મિત્રો. ફટાકડા ઓલો બાપેશ્વરામભાઈ, તમે જોઈ શકો છો તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને. તો અત્યારે જોઈ શકો તો ગાંધી મંદિર છે મિત્રો અને અહીંયાથી આપણે ચાલો મિત્રો, તો હવે બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. બાપાના વાસણના દર્શન પછી કરાવીએ મિત્રો હવે કાલે. ચાલો મિત્રો, તો હવે આ મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો સામેથી. બાપાના વાસણના દર્શન છે, હવે કાલે કરાવીશું મિત્રો ફટાકડા વ્લોગ. ચાલો ધીમે ધીમે મંદિરની સામે આવી જઈએ, તેના પર દર્શન કરાવીએ તમને.
બધા મિત્રોને બાપા સીતારામભાઈ. બગદાણામાં ધ્યાન મંદિરમાં વડલે બાપા બતાવી, સાચી વાત છે મિત્રો.
જય શ્રી રામ. હવે
જેને જેવા મનથી મિત્રો જોવે તેવા બાપાના દર્શન થાય ભાઈ.
આપના ભોજનશાળાની અંદર
જે વિશે માણસને જોવાની શક્તિ, માણસ ખોટું માનીને જુએ તો ન બતાય અને સાચા દિલથી બાપાના દર્શન કરે તો તેને સાક્ષાત બાપાના દર્શન થાય છે.
પ્રસાદ લેવા માટે પહોંચી
પરમાર મહેશભાઈ ઘણા દિવસ પછી ફરી લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામભાઈ, મહેશભાઈ પરમાર. તમે જોઈ શકો છો આજનું પબ્લિક કેટલું છે તે. ચાલો મિત્રો, તો લાઈવનો આપણો વિડીયોનો ઘણો ટાઈમ થઈ ગયો છે. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ, ગુડ નાઇટ. તો હવે આપણે એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ફરી પાછા સવારે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. સવારે 8 વાગે બધા જ મિત્રો લાઈવમાં જોડાઈ જઈશું. અત્યારે એટલે સુધી રાખીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો તો એટલે સુધી રાખીએ મિત્રો.